શ્રી અરણ્ય કાંડ sarg સાત. શરભંગ મુનિનો આશ્રમ છોડીને શ્રી રામ, લક્ષ્મણ અને સીતા આગળ વધ્યા. થોડે દૂર જતાં જ તેમની નજરે એક વિશાળ મેરુ જેવડો પર્વત દેખાયો. ત્યાંનું જંગલ પણ ગાઢ અને વિશાળ હતું અને વિશાળ વૃક્ષોની વચ્ચે એક નયનરમ્ય આશ્રમ દેખાયો. તેઓ નજીક ગયા એટલે મુનિના દર્શન થયા. તે સમયે મુનિ આસન પર બેસીને પરબ્રહ્મનું ચિંતન કરી રહ્યા હતા. આશ્રમમાં પ્રવેશીને શ્રી રામ, લક્ષ્મણ, સીતાએ મુનિને પ્રણામ કર્યા અને કહ્યું, હે મુનીશ્વર, હું દશરથ રાજાનો પુત્ર રામ આપના દર્શન માટે આવ્યો છું. શ્રી રામના શબ્દો સાંભળીને મુનિ સુતીક્ષ્ણ જાણે કે સમાધિમાંથી જાગૃત થયા અને ઊભા થઈ રામને ભેટીને તેમનું ભવ્ય સ્વાગત કર્યું. પછી બોલ્યા, હે રામ, તમારા આવવાથી આજે હું અને મારો આશ્રમ ધન્ય થયો છે. મારા દેહની અવધિ પૂરી થઈ ગઈ હોવા છતાં હું આપના દર્શનની લાલચે જ જીવી રહ્યો હતો. મારા સાંભળવામાં આવ્યું હતું કે તમે રાજ્યનો ત્યાગ કરીને ચિત્રકૂટ પર્વત પર રહી રહ્યા છો. હે રામ, મેં કરેલા સઘળા તપનું પુણ્ય હું આપના ચરણોમાં અર્પણ કરું છું. તમે મારી પ્રસાદી રૂપે તેનો સ્વીકાર કરો. શ્રી રામે મુનિ સુતીક્ષ્ણના વચનો સાંભળ્યા એટલે રામે કહ્યું, હે મુનીશ્વર, તમે સિદ્ધ કરેલ લોકોને હું તપસ્યાથી મારી જાતે સિદ્ધ કરીશ. હાલમાં તો મારી ઈચ્છા આ વનમાં કોઈ સારી જગ્યા પર રહેવાની છે. એવું યોગ્ય સ્થળ આપ મને બતાવો. મને શરભંગ મુનિએ આપની પાસે જ મોકલ્યો છે. શ્રી રામનું કહેવું સાંભળીને મુનિ બોલ્યા, હે રામ, સારી જગ્યા શોધવાની જરૂર જ નથી. આ મારો આશ્રમ જ આપના માટે રહેવાને ઉત્તમ છે. અહીં ફળ, કંદમૂળ ભરપૂર પ્રમાણમાં છે. અનેક ઋષિઓ અહીં નિવાસ કરે છે, માટે તમે પણ અહીં સુખેથી નિવાસ કરો. તે સમયે શ્રી રામે પોતાના ધનુષ્ય બાણ ઉઠાવીને કહ્યું કે હે મુનિ, મારા આયુધો વડે આ વનના હિંસક પશુઓને હું હણવા તૈયાર જ રહું છું. આવા ભવ્ય આશ્રમમાં હું લાંબા સમય સુધી રહી ન શકું. પણ મુનિ કાંઈ બોલ્યા નહીં. આથી મુનિની રજા લઈને સંધ્યા ઉપાસના કરવા માટે શ્રીરામ નદીના કિનારે ગયા.